D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ ચાંદોદ ખાતે દસ દિવસીય ગંગા દશેરા મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે પ્રથમ દિવસે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા તેમના ધર્મપત્ની સાથે દિવ્ય આરતીનો લાભ લેતા નજરે પડ્યા હતા. ગંગા મૈયાના પૃથ્વી પર અવતરણ થયાની સ્મૃતિમાં યાત્રાધામ ચાંદોદ ખાતે પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે વર્ષોની પરંપરા મુજબ ગંગા દશેરા મહોત્સવ ખૂબ શ્રદ્ધાપૂર્વક ઉજવાય છે. તારીખ સાત જૂનથી દસ દિવસ સુધી ચાલનારા આ મહોત્સવના પ્રથમ દિવસે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સોટા સાથે ગુજરાત બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન મહેતાએ પધારી યાત્રાધામ ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે નર્મદાજીના પૂજન અર્ચનની સાથે દિવ્ય આરતીનો લાભ લીધો હતો. ગંગા દશેરાના પાવન પર્વની સુંદર ઉજવણી અંગે ગંગા દશેરા સમિતિના વિદ્વાન ભૂદેવો દ્વારા સુંદર આયોજન હાથ ધરાયું છે.
એકમથી જેઠ સુદ દસમ એટલે કે ગંગા દશેરા, આનું એક અલગ જ મહત્વ છે. લોકો ગંગામાં પોતાના પાપ ધોવા જતા હોય છે, ત્યારે મા ગંગા નર્મદામાં પોતાના પાપ ધોવા માટે આ દસ દિવસ દરમિયાન આવતા હોય છે. અને આ પ્રસંગે નર્મદા કાંઠાના તમામ ગામોમાં બહુ ઉત્સવની રીતે ઉજવાય છે. આરતી થાય છે, નર્મદા અને મા ગંગાની પૂજા લોકો દ્વારા કરવામાં આવે છે અને ખાસ કરીને આ વિસ્તારના બ્રાહ્મણો ખૂબ જ રંગે ચંગે આ પ્રસંગને ઉજવતા હોય છે. વર્ષોથી પરંપરા છે એ પ્રમાણે આ વિસ્તારનો જ્યારથી ધારાસભ્ય છું, છેલ્લા સાત વર્ષથી અહીંયા ગંગા દશેરાની શરૂઆત અને એની પૂર્ણાહુતિમાં પૂજાનો અને આરતીનો લાભ મળતો હોય છે. હું મારી જાતને સૌભાગ્યશાળી સમજુ છું. આમ તો શિનોર એટલે કે નર્મદા કાંઠાનો જ વતની હોય, અત્યાર સુધી નર શિનોરમાં આરતી અને પૂજા કરતા ગંગા દશેરામાં, પણ ધારાસભ્ય થયા પછી વર્ષોથી ચાણોદમાં આ લાભ મળે છે. હું આ વિસ્તારના તમામ નાગરિકો માટે મા નર્મદા અને મા ગંગાને પ્રાર્થના કરું છું કે ડભોઈ વિધાનસભામાં આવતા તમામ નાગરિકો પર એમની કૃપા વરસાવતા રહે અને તમામને સુખ, શાંતિ, સમૃદ્ધિ ઉત્પન્ન. નર્મદે.